પીથલપુર ગામે ધામધૂમપૂર્વક ગણપતિ મહોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં ઠેર ઠેર શેરીયું, વાડી વિસ્તાર, ધાર્મિક સ્થળો પર અને અનેક ઘરે ઘરે ગણપતિ બાપાની સ્થાપના કરાઈ હતી, જેમાં દરરોજ આરતી, પૂજન, પ્રસાદ સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. પીથલપુર આખું ગામ ગણેશમય બની ગયું હતું, ધાર્મિક રંગે રંગાયું હતું. સૌ સંપીને ધાર્મિક કાર્યક્રમમાં સાથ સહકાર આપી સુંદર આયોજન થયા હતા. આજે ગણેશ વિસર્જનનો દિવસ આવતા સૌ કોઈ ભાવુક બની ગયા હતા. ખાસ કરીને બાળકો, યુવાને યુવતીઓ, મહિલા, વૃદ્ધ સૌ કોઈ ભારે હૈયે ગણપતિ બાપાને વિદાય આપી હતી. આજે ઠેર ઠેર વિશાળ શોભાયાત્રા નીકળી હતી. અબીલ ગુલાલની છોડો સાથે શોભાયાત્રા નીકળી હતી અને ગોપનાથ મહાદેવ નજીક સમુદ્ર કિનારે વિસર્જન કરવા પહોંચ્યા હતા. ભક્તિભાવ સાથે ભારે હૈયે બાપાને વિદાય આપી ગામ અને પંથકમાં સુખમય રહે, નિરોગી રહે, સંપીને રહે જેવી પ્રાર્થના કરાઈ હતી. બાળકો ભાવુક થયા હતા. અગલે વર્ષ જલ્દી આના સહિત નારા લાગ્યા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે અલ્પેશ ચૌહાણ.